પંચમહાલ લોકસભા બેઠક માટે પાછલા કેટલાક સમયથી ચાલતી મંડાગાંઠોનો અંત આવ્યો છે, જેમાં હાલના સિટિંગ ધારાસભ્ય પ્રભાતસિંહ ચૌહાણની ટિકિટ કપાતા નવા ઉમેદવાર તરીકે લુણાવાડાના ધારાસભ્ય રતનસિંહ રાઠોડને ટિકિટ આપી છે, જેને લઈને શહેર ભાજપના કાર્યકરોમાં ઉત્સાહનું મોજું ફરી વળ્યું હતું અને ભાજપ કાર્યાલયે મોટી સંખ્યામાં ભાજપ કાર્યાલય ફટાકડા ફોડીને આનંદ વ્યક્ત કર્યો હતો. ભાજપ મહામંત્રી અને ભાજપ પ્રમુખ મગન પટેલિયાએ જણાવ્યું હતું કે ફરીથી પંચમહાલ લોકસભા સીટ પર કમળ ખીલશે. ગત લોકસભાની ચૂંટણીની લીડ હતી તેનાથી વધુ લીડથી જીતશે. ભાજપ અગ્રણી અને કાર્યકરો આ સીટ પર રતનસિંહને જીતાડવા માટે એડીચોટીનું જોર લગાવશે, જ્યારે કોંગ્રેસ પક્ષમાં વેચાતભાઈ ખાંટને ટિકિટ આપે તેમ છે.